હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે આપણી ચેનલ પર એક નવી સવાર સાથે એક નવા વ્લોગમાં. ફરી પાછા આપણા નિકાસી આજ પગપાળા જામકા ગામે અમારા સુરાપુરા ભાભાએ આપણે મોટભાઈ ભાભી એટલા ગામમાં બે ત્રણ છે. અમારા ગાંડારામ રાહુલભાઈ છે. એ વાહે કેમ રહી ગયા?
ભાઈ
એવું હતું. પેલું ગામ રનિંગ પર આવી ગયું છે. અમારા ગામથી ત્રણ કિલોમીટર થાય છે. જુઓ અમારી પાલટી કેવી હાલી જાય બધી. સરદાર વલ્લભભાઈ પટેલ એટલે થાંભલો આવી ગયો. આપણે પેલું ગામ રનિંગ પર આવી ગયું. આવું કંઈક છે નનકડું એવું. જય હનુમાન દાદા.
બોલે
જવાબમાં કેમ રાહુલભાઈ કેવો
એટલે
લોટું કાઢે હો, પણ અત્યારે
પછી તો બે ફોનમાં આવી જાય તો કોપીરાઇટ લાગી જાય.
કોપીરાઇટ નહીં લાગવા દો. બોલો, આજે એને વ્લોગ ઉતાર્યો ને તો ભાઈ કે કોપીરાઇટ લાગશે. હું કરવા જવાનું તો ઉતારે વધારે વૈસે દીઘા
મારે હું દર સોમાં હું એક વાર ઉતાર.
સોમાં એકવાર એ બે શબ્દો થઈ જાય મારી ચેનલ માટે. રાહુલભાઈ કંઈક અહીંયા
અરે ઢેફા ઢેફા એ ઢેફા. હા એ ઢેફા
એને ગામ પેલા ઢેફા દેખાઈ જાય. બોલો શું કરું રાહુલભાઈ?
વધી જાય વીસ મિનિટ તો થઈ જાય, બંધ કરી દે. અહીંથી હું ઉતારે
હાલો ભાઈ, રાહુલભાઈ ઉતારીએ.
અડધો
ભાઈ અમે પગ પાર નીકળે ને યાત્રા કરવા. અમે આમ બીજા
જો આમ વાત
હાથમાં ઉતારે.
આ નહીં, એમ નહીં, એમ જો આમ
રીતે લોકો જ મેં ભાઈ અમને હામાં જુઓ.
તો
એમ નહીં, આ આ આમ
હું રાહુલભાઈ બે શબ્દો બોલજો મારો ભાઈ મારી માટે, બે શબ્દો.
અરે એટલે આમે કરે હે એવું છે મિત્રો, બે શબ્દ
હું કેવું છે?
બે શબ્દ થઈ ગયા.
ઠોકો
આ લોકો હાલીને જાય છે જાત્રાએ.
તમારે
હું કે રાહુલભાઈ બે શબ્દમાં ત્રણ શબ્દ તો કહી ગયો.
એવું ન કહેવાય.
હાલીને જાય છે.
ક્યાં
હજી અમે પૈસા ડિલેટ નથી આવી.
આપણે બીજું ગામ એમ બીજું
હા કેટલામું કામ આવે બીજો કામે હજી પૈસા નથી. આ વીડિયામાં ને વીડિયામાં આ વીડિયો તમારો દસ વગાડવાનો મને ખબર પડી ગઈ.
તો હાલ રાખો, હું ક્યાં નામ પાડું છું?
હાલો હું ફોન હાલી જાય મારો હાથમાં ન
તો કોણ છે?
એટલે હું ધીમું ધીમું હાલવું પડે.
આજે રાહુલભાઈ બ્લોગ ચાલુ કર્યો છો. હું નામ છે હું ચેનલ
હા રાહુલ એ ભુવાનાથ રાહુલ
ઉવા રાહુલ
મોજીલો.
આહિર બ્લોગ્સ
હા ભાઈ, રાહુલ આહિર બ્લોગ જોઈ નાખજો.
બધા ઠોકવા જ મળો. સબસ્ક્રાઈબર લાઈક ઓલા વ્યૂઝ લાવો, એ લાવો એટલે તમે જવો. પછી પછી આપણે કાયમ હાલીને જવું ઠોકા ઠોક કરવાની છે.
ચાર કલાક વ્યૂઝ કરો પેલા,
પછી તો તમે તો એકવાર પૈસા આવવા જોઈએ યુટ્યુબ વાળા ફાડી નાખો, પછી આપણે બધું જોઈ લેવું.
આખી દુનિયા ફરી જવી.
ના એટલી એટલી બધી તો નથી ફેર ભાઈ.
પછી વિચારજો કા
અટાણે તો શું છે માવાના ઘટે પાછા આપણે બધા લાઈવ હોય તો પછી આપણે
આવ રાહુલભાઈ થોડુંક માવાનું કરી નાખે ત્યાં હું તમને આગળ ડિરેક્ટ બતાવી દઉં. બ્લોગ ચાલુ કર્યો છું આજ તો. જો કેમ પણ હું ભાષણ કરે છે, જો કેમ
જોઈ લીધો
કેમ પણ સ્ટાઇલ ભાઈ બ્લોગ ઉતારવાની.
છે ઈ છે બધા, પણ મારી ચેનલ જોઈજો, એની નથી. મને તમે છે ને આ બધા બોલું કરાવી દે, કોપીરાઇટ લગાવી દે.
આપણે બીજું કામ ડેડાણ ગામ આવી ગયું છે ને આપણે આવી જઈએ શ્યામ ભગવાન દર્શન કરવા, પાણી પાણી પીવા. તો આ સ્કૂલ છે, પહેલાં અમે ભણવા અહીંયા આવતા હતા. રાહુલભાઈ
મારે બહુ વીડિયો
ક્યાં સાહેબ ભણાવતા આપણને?
પિયુષ સાહેબ,
પિયુષ સાહેબ ભણાવતા હતા ભાઈ અમને.
એ પાણી ક્યાં છે?
જો આ છે કોઈ શ્યામ મંદિર ડેડાણ ગામનું ને અમારા રૂટનું બીજું ગામ. શ્યામ મંદિરમાં મસ્ત મજાનો આંબો છે, કેરીઓ કેમ પણ કાંઈ ઘટે, મસ્ત મજાની કેરીઓ છે ભાઈ. પણ એક જ બાજુ કેરીઓ છે, બીજી બાજુ નથી. જો આ એક જ સાઈડ કેરીઓ છે ભાઈ, મસ્ત મસ્ત. હવે હાલો જઈએ હવે નીકળી ગયા. હાલો પવન નથી, આને પવન પાછા અમે વૈયા જઈએ અમારા રસ્તે. આ આંબામાં છે કેરીઓ. બીજું કામ આપણે ડેડાણ તો આવી ગયું છે. પોણા હાથ જેવો થવા આવ્યા છે. સૂર્યોદય જેવો નીકળી ગયો હોય મસ્ત મજાના. રાહુલભાઈ કે માવા લેવા ખોટી થઈ ગયા. પ્રદીપભાઈ થઈ ગયા, થાકી જાય બસ એટલું એટલે ક્યાં હે રાહ થાકી ગયો, થાકી ગયો,
થાકી ગયું, કોકને બોલીને ગાડી લઈને લેવા.
ગાડી બડી ન લાગે. તો તો દીકરો વાહ ને હું તો બધા સડી જાય. બોલો આમ હોય કે આપણે હાલીને માનતા ત્યાં આમ હોય કઈ? આ તો તમે ટીંગાઈ જઈ, અમે ટીંગાઈ જાય. તો
આ કટકો મને મોકલી દે.
આમ હોય
આ મારા બ્લોગમાં આવી ગયું.
ફોન
નહીં નહીં
હાલીને જાવ તો બધા ટેંગ ટીમ ટીંગાઈ ગયા. માનતા વાળા આપણે શું તમને ઉપાધિ કરતા નહીં. હાલીને માનતા છે ને આગળ થયો. અમે તો ખાલી આમ હથવારો કરાવવા હતી સવાણી વાળા. રાહુલ બેસી ગયા, થાકી ગયા.
હા, થાકી જાવ હા.
ફરી પાછા પોરો ખાઈ નીકળી જાય છે આપણે આપણા રસ્તા બાજુ. નનકડો એવો પોરો ખાઈ લીધો, થાકી જતા બધા કા જો ઊંઘાડા પગે. આપણે કોકની વાડીમાં ત્યાં આંબા કેરીયું છોડીએ હવે ખાવા પૂરતી. એ ભાઈ ખાવા પૂરતી લીધું ભાઈ, એક જ લીધી છે.
રસ્તામાં કેરી ખાતા હતા ને કોકના આંબાની, એક આંબાથી બે ત્રણ લઈ આવ્યા હતા, બીજા આંબાથી બે ત્રણ લઈ આવ્યા હતા. આપણું કામ થઈ ગયું. આપણું ત્રીજું ગામ ને આઠ વાગી જશે, વાંગધ્રા આવી જશે. જો એ પાછા મંદિરે આવી ગયા પાણી પીવા. મંદિર છે, દર્શન કરતા આવી. જય હનુમાન દાદા. હનુમાનજી દાદાનું મંદિર છે ભાઈ વાંગધ્રા ગામમાં આવતા. મસ્ત મજા થઈ ગયા છો. જય હનુમાનજી મહારાજ. વાંગધ્રામાં પાણી પાણી પીને પાછા નીકળી જશે ભાઈ જામકા. જામકાથી પછી આપણે ભાઈ ડેમ બાબાનો. વચમાં ટ્રાફિક પોલીસ આવી ગઈ, ફૂલ ટ્રાફિક છે ભાઈ. કે જો રસ્તામાં આવું બધું આવતું રહે ભાઈ ગામડામાં. આ તો બધી ગામડાની મજા છે. સવાર હવામાં બધું આવું તમને જોવા મળે. ટ્રેક્ટર, માલ ઢોર. રાહુલભાઈ ક્યારે પછી ટેમ્પામાં બેસી છે ને એટલે પોરો થઈ ગયો એને.
આમ જઈને ઉતારે ને
અમે
પોરો એટલે એક કલાક સાત વાગ્યાના બેઠા હતા, આઠ વાગે એક કલાક આરામ કરી લીધો. હવે ભલે આ બધા
એને આરામ કર્યો ને અમે કે રસ્તામાં કેરીઓ ખાતા એવા આવી બધી મજા મજા કરતા આવ્યા ભાઈ.
શું છે એમને ખબર હોય, બધું જોયેલું હોય ને એટલે નકર થોડા અમે આવું કરી.
સારું ભાઈ, માવા બાવા બનાવવા મળ્યો.
એ આ વાસુર ઉતરો નહીં એમાં હું ઉતારવા ગયો તો મને ક્યાં લીધો બાવડું પકડી, મને કે બેસો બેસો.
ના ઊંધું જ કર્યું.
અરે મારું બાવડું પકડી ખેંચી લીધું. અરે ઓલાને મેં કીધું લીવર દઈ દે, લીવર દઈ દે, એને કીધું નહીં,
દીકરાઓ ટેમ્પામાં બેસી ગયા, બોલો હાલવાનું છે તો ટેમ્પામાં બેસી ગયા.
કીધું નહીં લીવર.
તો ભાઈ આપણું ચોથું ગામ જામકા, તો બે કિલોમીટર દૂર છે. કેમ કે આપણે પાણી પીવા ભાઈ વૈશાખ ખોડી થઈ ગયા હતા. હું બાકી તો બધા ધીમે ધીમે હાલ્યા જાય છે. મધરો મધરો તડકો પણ થઈ ગયો છે, એટલે હવે આપણે કિલોમીટર થોડા ઘટી જાય ભાઈ, કેમ કે સાડા આઠ જેવું થઈ ગયું છે. હાલ્યા જાય ધીમે ધીમે ભાઈ, આવું બધું છે. હમણાં આપણે રજા છે તો ભાઈ માનતા જ બધી પૂરી કરવાની છે. વાહ મોજ વાહ. ડ્રાઈવર દાદા હવે મોજમાં આવી ગયા ભાઈ. આપણું ચોથું ગામ જામકા આવી ગયું છે.
એડિટિંગમાં કાંઈ નહીં બધા કેમ
વાગ્યા છે ચાર નવ. કા રાહુલભાઈ તડકો લાગ્યો?
લાંબી ના થઈ ગયા. હા
લાગે જ ને.
જો આ પગ કેમ એકી બેકી પડવા માંડ્યો હતો, ડગુમગું થવા માંડ્યા.
હવે આગળ ફેંકી સોકી મળશે ભાઈ, હવે નહીં ભેગું થાય.
નહીં ભેગું થાય પરાણે પરાણે ઢાળ ચડાવે કા.
હમ હમ
મસ્ત મજાની સોડા ભરાઈ દે ને કા રાહુલ?
એટલે પછી ટેકો દે મને. આજે કઈ વાહો આખો રહી ગયો હું.
તે કોણ નથી દેતા ભાઈ.
તડકાની તડકાની સોડા થઈ જાય. પી તો હેલા સોડા,
ના ના, હું તો પાણી પીવા આવ્યો.
પાણી પીવા આવ્યો, આને પાણી જ આપ્યો હતો.
સોડામાં મને કેમ મળે રસ?
એટલે આપણે રસ્તામાં કેરી, આંબલી, સોડા, બબલાન બધું ખાતા જાય ભાઈ. રસ્તામાં આડું આવવું જોઈએ, કંઈ આવું બધું હોય. ઓલી વખતે જ્યાંથી જ ભાવ કંઈ નહોતું, પહેલી વખત હાલીને જતી. આ વખતે હાલે જાય તો બધે ખાવા ખાવાનું બધું મળે છે. બરોબર. ઊંડી સરસામાં બે ભાઈ પીડા છે, મોટી મોટી સરસાઓ હાલે છે, બહુ ઊંડી. જો રાહુલભાઈ બુબલા ખાવા મળ્યો ભાઈ. કેળા વચ્ચે એક લીમડા હા ટાઢો સાયો છે, કા કડવો સાયો બોલતો હોય તો તો બબલું આવ્યું નાથમાંથી
કડવો કડવો સાયો હારો, કડવાટ રહી
કડવાઈ ટ્રે. પેલા કે બબલું ખાઈ લે. જો
હરી હરીનું.
સી હરીનું પેડ પ્રમોશન એમ.
હા,
મફતનું પ્રમોશન.
હરીભાઈ મુંડાઈ જતો બબલું ખાવા.
તમે બધા ખાઈ ગયા એટલે
કોણ અમે થોડા ખાઈએ ભાઈ,
હા, આગળ ઓલું ડૂજ્જુ વગાડે જા.
દૂધ જો વગાડી જાય
દૂધ જોતો રે
એ બબલા નામ છે.
છે, બબલા નામ છે દૂધ.
ઊંઝું હતું એલા.
ઊંઝો હતો બાપા, આવું ખબર ન હોય ને ખાઈ નહીં કોક દી. વરસના વસલે તો આવું ખાય.
ખાતો હતો.
હવે ફાઇનલી દસ વાગે તો આપણું સ્થાન પૂગી ગયું છે. આજે દેખાય ને આપણું બાપાનું મંદિર. ફાઇનલી આપણી જગ્યા આવી ગઈ. એટલા નિરાતે આવ્યા ને ટાઈમ પાસ કરતા કરતા મજા કરતા કરતા દસ વગાડી દીધા. કેમ કે સવારના પાંચ વાગ્યાના નીકળ્યા હતા.
બીજી તો બાજરા
અમારા રાહુલભાઈ જુઓ, રાહુલભાઈ હવાની કરતા આવે આજ તો.
વાટા नहीं खाते तो इससे आता इसको कहते हैं, गुजराती में कहते हैं this is बाजरा, इसको कहते हैं जुआर। बस इंतजार खत्म हुआ,
સામે દેખાય, સામે દેખાય,
और इसे कहते हैं રાહુલભાઈ બ્લોગર.
फिर आ गया, इंतजार ખતમ હુઆ.
સામે ઓલા પણ દેખાય.
પણ આમાં કેડે તો આપો મને. This is જુવાર.
This is the જુવાર. તો આ દેખાય આપણું ફાઇનલી દાદાનું સ્થાનક,
ફાઇનલી આપણે શું કહેવાય,
આપણી મંજિલ.
બાપા પૂગી જાય.
તો પાણી નથી, બાકી પાણી હોય ને તો આપણા માટે
જો મિત્રો, ડેમમાં મિત્રો પાણી તો ખૂટી ગયું છે.
હોડકાની સુવિધા છે.
This is the હોડ, this is the હોડ.
જો અમાર હરેશભાઈ ટેફામાં જાય છે અત્યારે ડેમમાં ઓઝા ખાતો ખાતો.
જો આ મિત્રો પાણી તો સુકાઈ ગયું છે ડેમમાં. હવે હવે શું કહેવાય, ખાલી થઈ ગયો છે તડીકાનો પીસી.
તમે બધા જોઈ મિત્રો, કોમેન્ટ કરો તમે કયો છો એ ઓળખાણ.
બાકી આપણે લેવા રિક્ષા આવી ગઈ છે આપણી.
બે વાગે આવજો. હાલો.
હાલે.
ત્યાં ખેતરમાં ફુવારો છે પણ પાણીની પાઇપનો.
ઓલી આખી પાઇપ ખુલી કે
એટલે આ કેમ ત્યાં બેસી ગયો?
કોણ વાસુને ના આવો તો લાગે.
જો ભાઈને બચારા ફોન પણ બધું પલટી ગયું. તો ભાઈ ભાભાએ આપણે દર્શન કર્યા, ઘડીક બેઠા, ફરી વધેરા પગે લાગી દર્શન કરી ને ફરી પાછા નીકળી ગયા છીએ આપણે હાણા, જે ચારમઠ વાળી કહેવાય છે. અને અહીંયા મહાભારતનો સમયનો છે ને ઇતિહાસ છે કે ભીમે લગ્ન કર્યા હતા, એનો માંડવો છે, નીચે હાથીખાનું છે, ભીમની સોરાહી કહેવાય. ઘણું બધું તો આખા ડુંગરામાં છે, દેખાય ને. મહાભારતના સમયનો આમાં ડુંગરામાં ઘણો ખરો ઇતિહાસ છે. આ છે ચારમઠ વાળી મામાનું મંદિર કહેવાય. ઘણો બધો ઇતિહાસ છે અહીંનો. અત્યારે તો સમય નથી, પણ ક્યારેક સમય રહે તો આપણે એ વ્લોગ બનાવશું આખે આખા ડુંગરાનો બધું ભીમની સોરાઈને. હવે તો હું ચકલાએ કોતરી નાખ્યું એટલે ઘણું ખરું બધું ખરાબ થઈ ગયું. બાકી એ પહેલાં બધું હતું કે ભીમના અહીંયા લગ્ન કરેલા જે માંડવો છે ને, રીતસર આપણે જે અત્યારનો માંડવો કેવો બનાવી એવી રીતે તે એ સમયમાં પથ્થરમાં કોતરેલો માંડવો હતો. અને હજી છે પણ હવે તો બધું કોતરાઈ ગયું ખુદ ચકલાના હિસાબે. કોતરકામ જો અહીંયા ઉપર તમને દેખાય ને ગુફા જ છે. એક મિનિટ, ઓ આ ઝાડવા આવે છે. અત્યારે તો ઘણું ખરું ભાઈ કામ કરી નાખ્યું, બ્લોકનું રસ્તાનું સારું કામ કરી નાખ્યું. બાકી પહેલાં છે ને બહુ ખરાબ કેળો હતો, હાવ રફ કેળો હતો.
ઉપર છે આખી ગુફા છે, ઓલા જાય છે ને અહીંયા પણ અહીં ગુફા છે. આવી ગુફાઓ છે ને અહીંયા આખા ડુંગરામાંથી બધી ફરતેથી ફરતી છે. નીચે આ આ ડુંગરામાં ગુફા છે, અહીંયા છે, આ ડુંગરામાં ગુફા છે, અહીંયા ઉપર છે, આ સાઈડ નીચે છે. ભીમની સોરાઈ, આખું હાથીખાનું કહેવાય. અમે તે બધા હાથીખાનું કહીએ છીએ. ભીમની સોરાઈ ઘણું બધું અહીંયા બધું છે. હવે આ સાઈડ તમને ગુફાઓ દેખાય ને, એ બધી ગુફાઓ છે. તો અત્યારે આપણે આ ગુફામાંથી પાર થવાનું છે, આર પાર. જો આવું છે ને આખા ડુંગરામાં છે બધી કોતરકામ કરેલું. જો તો આ મંદિર એવું છે પથ્થરમાં. તો અગાઉ તો આપણે એક લોકમાં આપણે આવી ગયું છે આ મંદિર. ડુંગરાની અંદર પથ્થરની અંદર કોતરીનું બનાવેલું છે. આ તો પછી હવે કડિયા કામ હોય, બાકી એકદમ જોવો તો પથ્થરમાં જ છે.
ઉતારી લીધો, મને મોકલી દેજો. આ મને મોકલી દે.
રાહુલભાઈ વ્લોગર. જય ભોળિયાનાથ. આ પણ આખું પથ્થરમાં જ કોતરેલું છે. સાઈડ હનુમાનજી મહારાજ. આવું કંઈક મંદિર છે. તમને કેવું લાગ્યું જરા કોમેન્ટમાં કહેજો. બાકી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. બાકી પેલા વ્લોગને અત્યાર સુધીમાં આ હા ગરમ લાગે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. હા ના પડે, હા આમ ન હોય રાહુલભાઈ, કંઈ સબસ્ક્રાઈબ છે.
અમારે છે
આવું આખું મંદિર, નીચે મંદિર છે, ઉપર એમ પૂજારી રહેતા છે, એટલે ઘર છે આખું. ઉપરની તો આપણને ખબર નથી. બાકી વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
ચમચી લઈ લે.
એટલે આ તો આ તો એકમાં બે થઈ જાય.
હજી એક અમે કઈ નહીં ખાવા. આની પાસે ઓરો હોય હોય.
હવે આપણો ગોલ ભાઈ આવી ગયો છે, મસ્ત મજાનો ગોલો. કઈ નાખીએ, ડીશા મૂકી દે.
બધાના વિશ્વાસ.
એટલે મારી શેરી તો ખાઈ ગઈ છોડી. એ છોડી, મારી શેરી હું કામ ખાઈ ગઈ? મારી હતી. તો આ નીચે છે આખું હાથી ખાનું. જો ભાઈ ઉપર ચબૂતરા બનાવેલા છે નીચે બેહવા માટે, બ્લોક બ્લોક નાખીને બહુ મસ્ત એવી જગ્યા બનાવી છે. પણ તો ડુંગરામાં જ બધું કામ કરેલું છે. અને આપણો આખો હાથીખાનું, એની અંદર એક ગુફા બનાવેલું કામ કેવું પણ આપણે ત્યાં મંદિરોમાં જે કોતરેલું કામ હોય ને એ પ્રકારનું આખું કામ છે. તો હવે અત્યારે તો સકલા બધું આવું કોતરી નાખ્યું બધું. બાકી તો આખી આખી પથ્થરની ખાંભી હતી ને તો કબૂતરે કાપી નાખી. આ જગ્યાનો હવે પહેલાં સમય હતો કે મહારાજા સમયનું હતું, મહારા સોરી મહાભારતનું. આવું થઈ જાય ક્યારેક બકાઈ જાય. આ કોઈ સોરો જોવો ને તો ત્યાં હાથીખાનું કહેવાય. મહાભારત સમયમાં અહીંયા હાથી બાંધતા હતા એવું કહેવાય છે. મને તો એટલી બધી બહુ પૂરી માહિતી નથી, તો બધા મોટા વડીલો વાતો કરતા હોય એટલે આપણને ખબર. અહીંયા આપણે બોલીએ એટલે અવાજ ગુંજે હો ભાઈ. તો એ પણ ઘણું ખરું સકલાયું કોતરી નાખ્યું ને તો એમ છે. તો કબૂતરા બેઠા ને આખે આખા ડુંગરાની નીચે છે. ગજબ કારીગરી છે. આ ડુંગરા નીચે ઉપર દાદર છે ને એ ચડીને તો આપણે અહીંયા ધીમે લગ્ન કરેલા છે. રીતસરનો એનો માંડવો છે. એમ કે અમે તો ઘણી વાર ઉપર ચડેલા છીએ, જોયું છે. પણ સમય રહેશે તો ક્યારેક વ્લોગમાં લઈશું આપણે આખે આખો આ ડુંગરો. અત્યારે શું છે, હવે તો કંઈ જગ્યામાં છે નહીં, લાકડા ભર્યા ભાઈ અત્યારે તો માનતાવાળા હોય ને એટલા માટે. ગુફાની અંદર ગુફા જ છે અત્યારે, કચરો વધી ગયો છે.
પહેલાંના સમયનું કામ છે ભાઈ આખું કોતર કામ કેમ રીચર દિવાલની જેમ દિવાલ આખો બીમ કેમ આપણે કરતા હોય અત્યારના સમયમાં થાંભલી એ જ પ્રકારનું છે આખે આખું. તો એકદમ ડુંગરાની અંદર લોગર જ ભેગા થઈ ગયા. તો આ બધું છે. તો ભાઈ તો અત્યારે હાલીને આવ્યા હતા, રખડી જાય તો જાય છે આપણે ઘેરે ભાઈ. અહીંયા છે ઉપર આખો માંડવો ભીમનો. અત્યારે ચડવાનો આપણે ટાઈમ છે નહીં. મોરલી આવી ગઈ તો આપણે લેવા ભાઈ. અજાવ જાતી ફોર વ્હીલર હતી, રિક્ષા આવી ગઈ. ભામે વીખી તોડી નાખ્યું બધું ભાઈ, કાંઈ રહેવા દી. બાકી આવો મસ્ત ચબૂતરો બનાવ્યો હતો. વાવાઝોડામાં છે ને બધું પડી ગયું હતું. પછી ઘણું ખરું કે પબ્લિકે તોડી નાખ્યું હોય ને, પબ્લિક આવે એટલે નુકસાન તો કરે જ. બાબાએ દર્શન કરી, દર્શન કરીને પાછા મોરલી નીકળી ગયા ઘર બાજુ. આપણી મોરલી હોય ને આપણે હોય ડ્રાઈવર તો આપણે જોઈએ. તમને અવાજ આવતો હોય તો છે આડી બરોબર બહાર કરી લઈએ છે ભાઈ. રસ્તો તો સારો છે. આપણી મોરલી હોય એટલે આપણે તો હોય ડ્રાઈવરની પેટે બગડાટી બોલે ભાઈ. તમારા રાહુલભાઈ બે ત્રણ એક. આપણે રિક્ષા જ ઊણી થઈ ગઈ હતી બોલો, કાંઈ એમ ગાડી ઊણી થઈ જાય. હા એટલે પૂરા આ ફૂલ પેટ કરી દે, ભૂખી થઈ ગઈ બસાડી. હાજીને પેટ ભરી લીધું ફૂલે ફૂલ જોવા, કાંઈ ઘટે જ નહીં, ટાંકી ફૂલ જ રાખવાની. કરી ગયો પાંચસો પચાસ. એમ કે આપણી ટાંકી એમ તો ફૂલ હતી થોડી, યાર બહાર યાર ફૂલ કરી નાખી.